નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. મિત્રો, આજે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ, વાર સોમવાર. જીરુનો ભાવ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો, રાયડો નવસો સિત્તેરથી એક હજાર અઠ્યાસી, ગુવાર આઠસો પચાસથી નવસો પચાસ, એરંડાના બજાર ભાવ અગિયારસો સિત્તેરથી બારસો પાંચ, રચકા બાજરી ચારસો પચાસથી ચારસો પંચ્યાસી, સુવાના બજાર ભાવ ચાર બારસો પચાસથી અઢારસો પચાસ, રજકો ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર સાતસો, ચીકુડીના બજાર ભાવ એકવીસોથી બાવીસો પચાસ, મેથી બે હજારથી ચોવીસો એકાવન, રાજગરો બારસો અઠ્યાસીથી બારસો અઠ્યાસી, અજમો ચૌદસોથી ચોવીસો એકોતેર, જુવારના ભાવ છસો અગિયારથી છસો અગિયાર. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો એકસો પંદરસો બારસો પચાસથી તેરસો તેત્રીસ, બાજરી ચારસોથી પાંચસો ત્રણ, સફેદ તલ એકવીસો પચાસથી એકવીસો પચાસ, ઘઉં ટુકડામાં પાંચસો દસથી પાંચસો પાસઠ. ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બે લાઇકનને પ્રેસ કરજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના સાચા બજાર ભાવની વાત કરી, એના માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.